બાર પારા ગયા હતા.
હા,
મારી બીજી વાર એન્ટ્રી છે.
અવાજ ખોલજો થોડો, સાઉન્ડ બો.
હા, બીજી વાર મારી એન્ટ્રી છે. મારી અમ્માની છોકર બૂમો પાડો ભાઈ. હાઈવે જનારા ટ્રાફિક જામ થઈ જવું જોવા ભાઈ. માહોલ ગરમ છે. Vaghubha મારી અમ્માની છોકર ખાઈ ખાઈ થાકી ગયા અને દોતામાં પહેલી વાર મારી એન્ટ્રી થઈ છે ભાઈ. ઉભા જો, ધોત્યું નીકળી ગયું છે, ધોત્યું નીકળી ગયું. શેળો થોડો ઓછો પડે છે. જેટલા ઉપર ચડ્યા હતા ને પડો ના, કાકા અત્યારે બોધકામ બધું ઓછું થઈ ગયું. ના બા ના, હું પહેલો બિલ્ડરો બિલ્ડરો કો બિલ્ડર બોડી ગાર્ડ ખોટું લગાડતા નહીં તમે. શેમ કે મારું ઊંચા કઈ નાખો એવા છો. તો મેં ઠાકોરજી ચાના ઓપનિંગમાં, ઠાકોરજી ચાના ઓપનિંગમાં આવે છે એ ટ્રેક્ટર ભાઈ આવજો. આજુબાજુ ડુંગરા નહીં કોઈ, આજુબાજુ ડુંગરા ને વચ્ચે ગબ્બરભાઈ, એટલે એક જ થયું છે ભાઈ. ટ્રાફિક જામ થઈ જાવ. મારી એમ માની છોકરા વિડીયો જોવો છો, દિલદાર માણસ છે અને તમને ફૂલ સપોર્ટ કરો છો. ગમે ત્યારે તમને જરૂર પડે વાઘુભાની તો ફોન કરી દેજો. નંબર બંબર નહીં આલું પણ ફોન કરી દેજો.
નંબર વગર ચોય ફોન કરશી?
હા,
હે,
અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો જવાવ
ઓમનો નંબર છે નવ્વાણું બે સવાણું ધોપલે જઈને હિસકોણું. હા
ઇસ્કોનું જોડું ફૂટવાનું ના પાડતો તો બહેરું લવાણું
હા,
તો બેહવાનું આંકા છોકરું એ બેહવાનું તાણું કરે. ઠાકોરજી ચાનું ઓપનિંગ છે અને ઠાકોરજી ચાનું ઓપનિંગ છે કે જેને એજન્સી લીધી છે એ આપણા શું નામ?
કલ્પેશભાઈ, વિપુલભાઈ, વિપુલભાઈ.
કલ્પે કલ્પેશભાઈ ને કલ્પેશભાઈ અને વિપુલભાઈ, અમારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, શ્રવણભાઈ, એમને પણ ફૂલ સપોર્ટ છે. પણ એમની જેને એજન્સી લીધી છે, શું નામ? કલ્પેશભાઈએ પણ એજન્સી લીધી છે. તો મારી માની છો દોતામાં ફૂલ બૂમ પડવી જુઓ અને ફૂલ બૂમ પડાવજો. એજન્સી લઈને બેહી ના રહેતા, ઉભરજો સપોર્ટ અને તમે મજૂરી કરજો. તો લેવા આવશે, લેવા આવશે, લેવા આવશે એ વાત ના કરો. તે ફરજો, માર્કેટિંગ કરજો. જેટલી મજૂરી કરશો મારી માની છો રોપીર મારી જહુ બૂમે બૂમ પડાવશે. આખા દોતામાં નહીં, દોતાના જેટલા ગોમડા છે મો. શું કીધું? મારો એ ફૂલ સપોર્ટ છે. જરૂર પડે તો ગમે ત્યારે વાઘુભાને કહેજો, વાઘુભાઈ એન્ટર થઈ જશે. શું કહો ભાઈ?
મારો વાઘ આવ્યો ભાઈ.
હા બોલ. હા, અને ડેટકું આવેલું છે ભાઈ, એ ડેટકું તળાવમાંથી આ મારું ડેટકું અને તમે મારું ઓક્સિજન છો.
ઓ વાહ વાહ,
તમે બૂમો ના પાડો તો મને મજા આવે
નહીં. રાડો પાડતા રો ભાઈ.
હા મોજા ના ચાલે, બિલકુલ ના ચાલે. બૂમે બૂમ બોલો રામા પીર કી. હા મોજ. હા તો મારી માની છોકરા પાર પરાય જતા આના દોતામાં આયા છીએ ખરેખર.
સેન ચેતન
સાના સાના માની છો ને કોઈ ફૂટ જ નહીં હોવાનું, આનું કોઈ એની હાઈટ માપવાની તાકાત જ નહીં.
સેન. હા,
છે કે ટોટી આવડા આવડા, હાથ આવડા આવડા, અને પાછું ઈ છે નવમા મળે ચોથામાં ભણે છે, ખબર જ નહીં ક્યાં ભણે છે.
અવાજ બેહી ગયો એનો.
ચોથા પડ્યો,
હે
ચોથા પડ્યો.
ચોથા પડે છે.
ચોથામાં
ચોથું, ચાર ચાર ચાર,
ચાર નંબર, ચાર નંબર,
ચાર નંબર.
ચાર નંબર. આમ દાંતણ કરવામાં તકલીફ નહીં પડતી હોય, દોત બાર છે એટલે દોત બાર હોય એટલે દાંતણ કરવામાં શું તકલીફ પડે? ખાલી મોઢું પડ્યો કરે જવાનું.
આ મરચું ખાઈ જાય તો ઠાકોરજી
ઠાકોરજી મરચું ખાઈ તો મારી માની છો ને વધી જાય,
હાઈટ વધી જાય.
હાઈટ વધી જાય, તાર બાપાની એ વધી જાય, તારી માની એ વધી જાય.
બોડી વધી જાય.
ખોટું લગાડતો નહીં મિત્ર. કેટલો વર થયો? કેટલો વર થયો? વર્ષ વર્ષ
દસ વરે.
વર્ષ.
એને ખોટો લાગે ને એ તો ખાલી મને જ ખબર છે કે એને કેવું ખોટું લાગે છે એમ. હે, કદાચ મને ખબર હોય, મુકાન ખબર હોય, કાળો ખબર હોય. કાળો ચોય છે લે જઈ ગયો.
મુકા મુકા,
ચો હોય તો હાથ અધર કર, પેપર આલવા જો. વાહ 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 વાહ, લે ખૂબ માતાજી પ્રગતિ કરાવે, સારી નોકરી લાગે એવા આશીર્વાદ. અને ચેતનને તો નોકરી લાગી જ છે હે. જો આ રમવાની ઉંમર છે, રમવાની ઉંમર બે હજાર દસ હજાર કમાઈને આવે છે, એનાથી મોટી વાત બીજી ના હોય. આમ તો રમવાની ઉંમર જ બાળ ઉંમર કહેવાય. વધાવો તાળીઓથી. હા, રોમાપીરના આશીર્વાદ છે.
પાડો પાડો, બધા તાળીઓ પાડો.
વધારે ના પાડતા તો આદત પડી જાય.
હા, એવી વાત છે. હા, બૂટ બૂટ ની જોઈ કેટલા મોટા પહેર્યા છે. આ બૂટો ધોળા થવું છે, ધોળા કાળા છો, ધોળા થવું છે.
તમે તો કે પેલા તમે.
તમે પહેલા તો તમે પહેલા તો.
અમે પેલા દઈએ, અને અમે પેલા દઈએ, બદલે બતાવી દો. હા, રાગ રાગ કોઈ જગ્યાએ ડીજે ફોટું ફોડી નાખ્યો. હા, કેમેરા વાળા ફોટું ફોડી નાખો, કેમેરા વાળા ફોટું ફોડી નાખો. મારું મારી માની છોકરા જિંદગીમાં ખૂબ પ્રગતિ બધા.
હા
અને માહોલ જમે છે ભાઈ. હા મોજા,
Vaghubha, આપણે છે ને વાતાભાઈ હંગાત લાવવાનો થોડો માહોલ વધારે. વાહ ભાઈ, મજા આવશે તમને બંને.
હા વાહ, તો ભાઈ મારા ભાઈના બધું મારા જીગર જાન દોસ્ત મારા.
હા વાતાભાઈ.